આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યમાં થયેલા અણધાર્યા માવઠાને પગલે ખેડૂતોને નુકસાન થયું છે. આ નુકસાનની સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રીની સૂચના બાદ કેબિનેટ મંત્રી નરેશ પટેલ આજે નવસારી પહોંચ્યા છે. તેમની સાથે રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામિત પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે. નિરીક્ષણ દરમિયાન મંત્રીઓ ખેડૂતોની સ્થિતિ અને નુકસાનની માત્રાનો તાગ મેળવ્યો છે. ત્યારે સ્થળ સ્થિતિનું નિરીક્ષણ બારીકાઈથી નિરીક્ષણ કર્યા બાદ બંને મંત્રીઓ અધિકારીઓ સાથે એક સમીક્ષા બેઠકનું પણ આયોજન કર્યું છે. બેઠકમાં નુકસાનના અંદાજ અને વળતર અંગે ચર્ચા પણ કરવામાં આવી છે. કેબિનેટ મંત્રી નરેશ પટેલે ખેડૂતોને ખાતરી આપી છે કે સરકાર વહેલામાં વહેલી તકે ખેડૂતો માટે યોગ્ય નિર્ણય લેશે અને નુકસાનનું વળતર ચૂકવવામાં આવશે.
છેલ્લા 3 દિવસથી જે રીતે કમોસમી વરસાદ Gujarat ની અંદર જે વરસી રહ્યો છે, એના કારણે પૂરા Gujarat ની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ખેતીના પાકને નુકસાન થયું છે. કેટલાક પ્રભાવિત જિલ્લાઓ બન્યા છે અને પ્રભાવિત જિલ્લાઓની અંદર ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક નિર્ણય લીધો અને પ્રભાવિત જિલ્લાઓની અંદર મંત્રીઓને મોકલી ખેડૂતો સાથે ઊભા રહેવું અને ત્યાંથી તાજ મેળવીને કેવી રીતે એમને મદદરૂપ થઈ શકાય એ પ્રકારની એમણે ચિંતા કરી લીધી છે. અધિકારીઓએ પણ જે રીતે નુકસાન થયું છે એ પ્રમાણે સર્વે ચાલુ કરી દીધું છે. વ્યવસ્થિત રીતે સર્વે થયા પછી એનો રિપોર્ટ થશે અને સરકારના નીતિ નિયમ પ્રમાણે કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ પ્રકારની સરકાર ચિંતા કરી રહી છે.